તો આ છે વિધિ ભાભી. કોણ છે? વિધિ ભાભી. આ વિધિ ભાભીના અત્યારે તમામ vlog, videos and post delete કરી દીધી અને સાવરકુંડલામાં.
તો નમસ્કાર મિત્રોને, સ્વાગત છે તમારા બધાના આજના વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાની છે કે કીર્તિ પટેલના અવારનવાર સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા હોય છે અને આજે આ વખતે જેણે એને વિરોધ કર્યો છે એ ખોટો વિરોધ કર્યો હોય એવું લાગે છે, કેમ કે ખજૂરભાઈ જે નીતિન જાની છે કે જે સેવાભાવી માણસ છે અને ઘણી બધી સેવા કરે છે, ઘણા બધા લોકોના કામ કર્યા છે, એના ઉપર કાદવ ઉછાળવાનું કામ કર્યું છે. તો સાચું ખોટું તો આપણે ખબર નથી, પણ વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને કોમેન્ટમાં તમે બતાવજો કે સાચું ખોટું શું છે.
તમામ લોકોને, તમામ ગામને એવી ખબર છે કે આ ભંગાર અનમેરિડ છે. હું છે? અનમેરિડ. લોકોની ખબર નથી કે આ જે વ્યક્તિ કોઈ સ્ત્રીને ના સમજી શકતો હોય, એના પ્રેમને ના સમજી શકતો હોય, કામના નામે એની સાથે કોઈ પણ સ્ત્રીને બોલાવીને વિડીયો શૂટિંગ માટે કોમ્પ્રોમાઇઝ કરવા માટે મનાવતો હોય, એ ફ્લર્ટ કરતો હોય, એવો વ્યક્તિ એમ કે હું સેવા કરું? ના, તું સેવા નથી કરતો. લોકો જે ફંડ આપે છે, રેતીના માલિક, કપચી, સિમેન્ટ, ઈ ગામના છોકરા, ઈ કડિયા, બધા મારા માટે હીરો છે. બધા જ મારા માટે હીરો છે. અને ભંગાર, તું મારા માટે હીરો છે. ઉભા રહો એક વ્યક્તિ તારા માટે સરપ્રાઈઝ. લોકોને દુ બનાવવા, આંખમાં મસાલો નાખીને હીરો બનવો અને તારે સપના જોવા રત્ન એવોર્ડના. આ કોકને કહેતો તો એની હારે રેવા વાળાના કે રત્ન એવોર્ડ તો લેવો હો, આલે મારવા તને રત્ન એવોર્ડ મળે. હે, તને રત્ન એવોર્ડ મળે?